તાજેતરમાં એક પેટા ચૂંટણીનું પરિણામ આવ્યા પછી ગુજરાતમાં પાંચ પચીસ યુવાનોને સમગ્ર રાજ્યમાંથી રાતોરાત ભ્રષ્ટાચાર કાઢી નાખવો, રાતોરાત બધા કૌભાંડો બંધ કરી દેવા અને તાત્કાલિક ધોરણે આજે સરકાર ચૂંટાયેલી જે સરકાર છે એ સરકાર તરત પડી જાય ને એ લોકો આવીને તરત સરકાર સંભાળી લે. હવે આવા બધા જ લોકોને જે અત્યારે ઉત્પાત શરૂ થયો છે એ અને જે લોકો યુટ્યુબ ઉપર ને વિડીયો જોઈ જોઈને એવું માની રહ્યા છે કે આ પાંચ પચીસ લોકો આવીને સમગ્ર સરકારમાં બધો ભ્રષ્ટાચાર નાબૂદ કરી દેશે અને બધા કૌભાંડો બંધ કરી દેશે અને બધી રિશ્વત દેશે ને, તો એ શેખચલી જેવી બાબત છે. કારણ કે ગુજરાતની સરકાર હોય, કોઈ રાજ્ય સરકાર હોય, એ કેન્દ્ર સરકાર હોય, તો આ બધી સરકારો એના વૈધાનિક સદનો દ્વારા ચાલે છે, એટલે કે વિધાનસભા દ્વારા જ સરકાર ચાલે છે. રાજ્યમાં અનેક પ્રકારના અધિનિયમો અને કાયદાઓ છે. કાયદાઓમાં પેટા કલમો હોય છે. હાલમાં ગુજરાત રાજ્ય સરકારમાં ઓગણત્રીસ વિભાગો છે અને દરેક વિભાગમાં એક, બે, ત્રણ, અમુક વિભાગમાં સાત, આઠ, અમુક વિભાગમાં ત્રીસ બત્રીસ જેટલા અધિનિયમો છે. આ બધા અધિનિયમોને આધીન હજારોની સંખ્યામાં પરિપત્રો અને ઠરાવો છે. ગુજરાતમાં ચાર લાખ ને એંસી હજાર તો કર્મચારીઓ કાયમી છે, એનાથી ત્રણ ગણા કર્મચારીઓ અન્ય પણ કામ કરે છે. બીજું કે રાજ્ય સરકાર પાસે જે કરવેરાઓ આવે છે એનો દર મહિને વિભાગ પ્રમાણે ફાળવણી કરવી પડે છે. પાયે પાયનો હિસાબ વિધાનસભામાં આપવો પડે છે, સમિતિઓ સમક્ષ રજૂ કરવો પડે છે. તમામ બાબતોમાંથી ભ્રષ્ટાચારને, કૌભાંડ અને રિશ્વતખોરીને નાબૂદ કરી દેવું એના માટે આખી વ્યવસ્થા ઊભી કરવી પડે. હાલમાં ગુજરાત સરકારમાં અઢીસો જેટલા આઈએએસ ઓફિસરો અને અઢીસો આઈપીએસ ઓફિસરો છે. આ ઉપરાંત હમણાં દર વર્ષે, દર બે વર્ષે પાંચ પંદર આઈએએસ આઈપીએસ ઓફિસરો નિમણૂક થાય છે. હજારોની સંખ્યામાં સચિવાલયમાં અને ફિલ્ડ ઉપર જિલ્લા કક્ષાએ અધિકારીઓ છે. આ બધું તંત્ર પાંચ પચીસ લોકો સુધારી શકે એવી કોઈ શક્યતા નથી. ખાલી સચિવાલયનું સંચાલન, એની વ્યવસ્થા સમજતા સમજતા અત્યારે ચૂંટાયેલા છે, મંત્રી બનેલા છે કે ધારાસભ્યો છે કે આ બધાને પણ નાકે દમ આવી જાય છે અને કાયદા પ્રમાણે આ બધું જ સુધારવા માટે લાંબો સમય જોઈએ અને સક્ષમ કુશાગ્ર બુદ્ધિ ધરાવતા, ગંભીર બુદ્ધિ ધરાવતા, તમામ પ્રકારના સામાજિક અનુભવો ધરાવતા, તમામ પ્રકારના પરિબળો ને સમજી શકનારા આવા પ્રબુદ્ધ લોકો જ્યારે સરકારમાં આવે, લોકો એને મત આપે, એ ચૂંટાય અને એ પછી વિધાનસભાઓમાં લાંબો સમય સુધી પ્રક્રિયાઓ ચાલે, જુદા જુદા કાયદાઓમાં સુધારા થાય, કોઈ નવા કાયદા આવે, જૂના કાયદા રદ થાય, સંખ્યાબંધ પરિપત્રો અને ઠરાવોમાં સુધારા કરવા પડે, એ માટે હજારો લોકોની અને એ પણ બુદ્ધિશાળી, પ્રમાણિક, નૈતિક બુદ્ધિશાળી લોકોની જરૂર પડે, જે સંપૂર્ણપણે સરકાર અને પ્રશાસનના સંચાલનથી પરિચિત હોય, અનુભવી હોય. એટલે યુટ્યુબ ઉપર ચાલતી કોઈ ચેનલો હોય કે યુટ્યુબરો દ્વારા કે જે લોકો અત્યારે બજાર વચ્ચે નાની મોટી દરેક બાબતમાં વિરોધ કરવો કે વિવાદો ઉત્પન્ન કરવા કે સભાઓ કરવી કે ગમે ત્યારે ગમે તે વસ્તુઓ ઉપર શરૂ થઈ જાય છે, આ લોકોને જનતાએ એ પૂછવું પડે કે તમે પોતે કેટલા લોકો છો, તમારી સક્ષમતા શું છે, તમારી સમર્થતા શું છે અને કેટલા બધા કાયદાઓ છે એ વિશેનું તમારું પોતાનું જ્ઞાન શું છે. કારણ કે યુટ્યુબ કારણે કે ન્યૂઝ ચેનલોમાં કે છાપાઓમાં કે સમાચારો આપી દેવાથી કે આવેદનપત્રો આપી દેવાથી કે અરજીઓ આપી દેવાથી પ્રશાસન સુધરી ન જાય. એને સુધારવા માટે વિધાનસભાની અંદર સળંગ લાંબા સમય સુધી પાયાથી પ્રક્રિયા કરવી પડે છે. એટલે જે જે લોકો અત્યારે યુટ્યુબ આધારે કે નિવેદનો આધારે જે સમૂળગી સરકારની વ્યવસ્થા બદલી નાખવા માગે છે, એની પહેલાંથી જ અત્યારે જે લોકો મંત્રીમંડળમાં હોય, ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, અધિકારીઓ હોય, આ બધા એવું જ ઈચ્છે છે કે બધું સુધરી જાય, બધું બદલી જાય, આખો સમાજ પ્રમાણિક થઈ જાય, બધા જ નૈતિકતાથી કામ કરે. પણ આ શક્ય નથી. દરેક વ્યક્તિ સવારથી સાંજ સુધી પોતાના સ્વાર્થ માટે ઘરની બહાર નીકળે છે, સૌ પોતપોતાની અનુકૂળતા પ્રમાણે મતદાન કરે છે, દરેકને કાયદા ભંગ કરીને બધા લાભ લેવા છે. આ પરિસ્થિતિમાં સમાજમાં પાયેથી સુધારણા થાય, દરેક નાગરિક છે એ પરિવર્તન ઈચ્છે એ પ્રમાણે એનું મતદાન થાય, તમામ ઉચ્ચ શિક્ષિત લોકો જે છે એ શિક્ષિત લોકો રાજનીતિમાં આવે. સૌથી પહેલાં તો ભ્રષ્ટાચાર, કૌભાંડ અને આ બધી ગેરરીતિઓ માટેના કારણો શું છે કેવા પરિપત્રો છે, કેવા ઠરાવો છે, કેવી રીતે આ ગેરરીતિઓ થાય છે, આ ભ્રષ્ટાચાર કેવી રીતે થાય છે એ પહેલાં જાણવું પડે. બીમારીઓ અને રોગના નિદાન પહેલાં કરવા પડે છે અને પછી એની દવા નક્કી થાય છે, અને દવા પાછી લાગુ પડે છે કે નહીં એ પણ બહુ મહત્ત્વનું છે. એટલે ગુજરાત રાજ્યના સૌ નાગરિકોને મારી નમ્ર વિનંતી છે કે જુદી જુદી કચેરીઓમાં કે રોડ રસ્તા ઉપર કે આંદોલનો કરતા હોય કે નાની મોટી સભાઓ કરતા હોય ને રાતોરાત આજે બધી બદલી નાખવાની વાતો કરતા હોય કે સરકાર પડી જાય, સરકાર તૂટી જાય, સરકાર ભાંગી તૂટી જાય, આ વાતો બધી શેખચલ્લી જેવી હાસ્યાસ્પદ છે. કારણ કે હાલમાં જ સંપૂર્ણ નહીં, લોખંડી બહુમતી ધરાવતી સરકાર છે અને આ સરકાર એની મેળે નથી બેઠી. આ સરકારમાં જે લોકો બેઠા છે એ જનતાએ મતદાન કરીને જ મોકલેલા છે, જેથી કરીને અત્યારે આ સમગ્ર બાબતો યુટ્યુબ ઉપર કે સોશિયલ મીડિયામાં છે એ અત્યારે આ ચાતુર્માસ દરમિયાન મનોરંજન થતું હોય એ પ્રકારની છે. અને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબરો વધે અને યુટ્યુબને ઇન્સ્ટાગ્રામને ફેસબુક ઉપર ને લોકોને ફુરસતના સમયમાં આ બધા ઉત્પાત રજૂ કરવામાં આવતા હોય અને લોકો જોતા હોય એટલે સબસ્ક્રાઈબરો વધે, ચેનલોમાં વ્યૂઅર વધે, એટલે પેલા ઇન્ટરનેટ સર્વિસ દ્વારા પૈસા મળે, આ એનો ખેલ છે. બીજું કે કદાચ કોઈ ઝાડ તૂટી જાય, કોઈ ડાળી તૂટી જાય તો બે પાંચ ફળ મફત ખાવા મળે, એ સિવાય આ લોકો પાસે કોઈ એજન્ડા છે જ નહીં. ઘણી વખત પૂર આવતું હોય અને કોઈ મકાન તણાઈ જાય તો એનો અર્થ એવો નથી કે એ જગ્યા ખાલી થયા પછી ત્યાં કોઈ નવી સારી ઇમારત બની શકે. એવું પણ બની શકે કે એ ઇમારતો તણાઈ ગયા પછી ત્યાં લાંબા સમય સુધી વિરાન બની શકે. એટલે જે લોકો આવી યુટ્યુબના આધારે ભરોસો કરે છે કે શ્રદ્ધા રાખે છે કે અમુક અખબારોને અમુક ડિબેટોને કારણે એવું માને છે કે આ પાંચ પચીસ જણા યુટ્યુબ ઉપર ક્રાંતિ કરવાના છે અને ગુજરાતના આજે સાત કરોડ લોકો છે એને બીજે તૈયાર છે બધું તોડી ફોડીને નવેસરથી કંઈક કરી આપશે, તો એ સંપૂર્ણપણે રાજ્યના જે લોકો છે એની સાથે એક જાતની રાજનીતિક છેતરપિંડી જેવી બાબત બની જશે. આ બાબત મારે સ્પષ્ટ એટલે કરવી પડે છે કે હું પોતે છવ્વીસ વર્ષથી વિધાનસભાનું જે કામકાજ છે એમની સાથે સંકળાયેલો છું. બીજું, સચિવાલય જે છે એ સચિવાલયના વિભાગો ને બોર્ડ ને નિગમ ને ઘણા કોર્પોરેશનો છે ને, તો આ બધાના કાયદાઓ ને પરિપત્રો ને ઠરાવોને આનો જાતે વાંચી સમજી એની અસરો, કૌભાંડોની તપાસો, આવું ઘણું કર્યા પછી એક બાબત સ્પષ્ટ છે અને પરમ સત્ય છે કે અત્યારે જે બજારમાં નીકળી પડ્યા છે એ અરજી આપનારા લોકો છે, આવેદનપત્ર આપનારા લોકો છે. અને જે લોકો પોતે જ હજુ અરજી આપતા હોય, આવેદનપત્રો આપતા હોય, એ લોકો ક્યારેય સમગ્ર વ્યવસ્થાનું સંચાલન ના કરી શકે. જેનું પોતાની માનસિકતા હજુ અરજદાર જેવી છે, જેની પોતાની જ માનસિકતા અરજદાર જેવી છે, એ લોકો સમગ્ર વ્યવસ્થાનું સંચાલન ન કરી શકે. કારણ કે સંચાલન કરવા માટે સનદી અધિકારીઓ છે, એને યોગ્ય કાયદા બનાવી આપો, યોગ્ય પરિપત્રો બનાવી આપો, યોગ્ય ઠરાવો કરી આપો, યોગ્ય નીતિ નિયમ કરી આપો, પૂરતું મહેકમ આપો. એ પ્રકારની સમગ્ર કચેરીઓ અને વ્યવસ્થા અને ફોર્મ ને અરજીઓ ને આ બધું કરી આપી શકે એવા ધારાસભ્યો, સંસદ સભ્યો હોવા જોઈએ. હવે આપણા રાજકારણમાં, આ રાજનીતિમાં વધુ ને વધુ લોકો તો અપરાધીઓ છે. આજે દરેક ઉમેદવાર છે તો ઇલેક્શન કમિશન જે છે એની વેબસાઇટ ઉપર એફિડેવિટ નામની એક કોલમ છે. એ એફિડેવિટ ખોલશો તેમાં ગુજરાત રાજ્યની બે હજાર બાવીસની ચૂંટણીમાં જેટલા પણ ઉમેદવારો હતા અને ખાસ કરીને અત્યારે જે ચૂંટાયેલા છે એ દરેક ઉમેદવારના એફિડેવિટ જોશો તો એમણે બધાએ એફિડેવિટ ઉપર જ કબૂલ કર્યું હશે કે એની ઉપર કેટલા ગુનાઓ છે, કેટલા પ્રકારના છે, કેટલા ગંભીર ગુનાઓ છે. તો આ બધાએ જે જાહેર જીવનમાં પોતે અનેક પ્રકારના દીવાની ગુનાઓ કરે છે, ફોજદારી ગુનાઓ કરે છે, જાહેર સુલેહ શાંતિના જાહેરનામાનો ભંગ કરે છે, આવી બધી અપ્રવૃત્તિ કર્યા પછી કદાચ સંજોગો વસાત જેટલા લોકો પક્ષના નામે જીતા હોય કે કોઈ વિરોધના કારણે જીતા હોય, તો આવા લોકો વિધાનસભામાં આવી જાય તો વિધાનસભામાં એ શું કરી શકે? કારણ કે વૈધાનિક ભાષામાં અને સંસદીય ભાષામાં લખવું, વાંચવું, સમજવું અને એની અસરોનો સાચો અંદાજ હોવો આ બધી જ બાબતો સામાન્ય નથી. એક કાયદો બની જાય કે બે ચાર કલમોમાં ફેરફાર થાય તો એનો ઉપયોગ શું થાય છે, એનું પરિણામ શું આવે છે, એનો પણ વિચાર કરવો પડે. કારણ કે કાયદો બની ગયા પછી એ સમગ્ર રાજ્યના દરેક નાગરિકને લાગુ પડશે. તો આ પરિસ્થિતિને સમજવી, સુધારવી, વર્તમાન પરિસ્થિતિ, ભવિષ્યની પરિસ્થિતિ, એમાં વચ્ચે આ જાતિવાદને, કોમવાદને, પક્ષાપક્ષીને, વર્ણવાદને, ધર્મવાદને, આ બધી પ્રવૃત્તિઓની વચ્ચે વિધાનસભાની અંદર સંપૂર્ણ સુધારાઓ લાવવા, પ્રશાસનમાં સુધારા લાવવા, એના માટે જે લોકો અત્યારે અરજી કરે છે, આવેદનપત્રો આપે છે, યુટ્યુબ ઉપર સતત વિડીયો ફેલાવે છે, આ લોકો આ કશું જ આજે પણ નહીં કરી શકે અને ક્યારેય નહીં કરી શકે. એ લોકોને એવું છે કે હાલની પરિસ્થિતિમાં લોકરોષ છે તો આપણે આ પ્રવાહમાં આવી અને આગામી ચૂંટણીમાં જ્યાં જેને મેળ પડે ત્યાં ચૂંટણી લડીશું અને યુટ્યુબને, સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમોથી પ્રચાર કરીશું અને પછી ચૂંટાઈ જશું તો સત્તા ભોગવીશું, પરંતુ સુધારો નહીં કરી શકે. આ લોકોની અંદર આ જે લોકો આવે છે, સોશિયલ મીડિયામાં આવે કે જાહેર સભાઓમાં આવે કે ભાષણ કરતા હોય, તો એ તમે એનું બોડી લેંગ્વેજ, એનું વર્તન, એનો ચહેરો, આ બધું તમે જાતે જોશો એટલે ખ્યાલ આવી જશે. તમે પણ સમજી શકો. રાજ્યના પ્રબુદ્ધ નાગરિકો હોય, શિક્ષિતો હોય, એ લોકો એનું વિવેક, શિસ્ત, બોડી લેંગ્વેજ, એની ભાષા, એના હાવભાવ, આ બધા ઉપરથી સમજી શકાય કે આ લોકો સામાજિક ઉપદ્રવ કરી શકે, સામાજિક ઉત્પાત મચાવી શકે, પણ વૈધાનિક અને સંસદીય રીતે કાયદાઓમાં સુધારા લાવે, અધિનિયમોમાં ફેરફાર કરે, સારું મહેકમ ડેવલપ કરે, જન તકેદારી માટેની વ્યવસ્થા કરે, કરવેરાનું યોગ્ય નિયમન કરે, જાહેર શિસ્તની વ્યવસ્થાઓ નિર્માણ કરે, આ બધું કરી શકે એવા તમારી સમક્ષ યુટ્યુબ ઉપર આવતા કે યુટ્યુબ ચેનલો ઉપર આવતા કે છાપામાં સમાચાર બનીને આવતા કેટલા લોકો છે? એટલે રાજ્યના તમામ નાગરિકોને હું ગુજરાતના નાગરિક તરીકે એક નમ્ર અપીલ કરું છું કે આ યુટ્યુબ ઉપર કે સોશિયલ મીડિયા દ્વારા કે જુદા જુદા માધ્યમો દ્વારા જે મનોરંજન થઈ રહ્યું છે એ વાસ્તવિક પરિવર્તન, ક્રાંતિ કે સુધારાને સુસંગત નથી. એટલે એ પ્રમાણે તમને ફુરસતે મનોરંજન માણી શકો છો, અને ભવિષ્યમાં ઉત્તમ સુધારા, ઉત્તમ સમાજ વ્યવસ્થા, પ્રમાણિક ન્યાય વ્યવસ્થા અને સુચારુ પ્રશાસન માટે ઉચ્ચ શિક્ષિત લોકોએ જ રાજ્યની રાજનીતિમાં સક્રિય થવું પડશે. બીજું કે દરેક નાગરિકે એ યાદ રાખવું પડશે, એ પ્રતિજ્ઞા કરવી પડશે કે આજ સુધીમાં ચૂંટાયેલા હોય એવા તમામ લોકપ્રતિનિધિઓને બીજી વાર મતદાન નથી કરવાનું, ચાહે કોઈ પણ પક્ષ હોય. પક્ષ તો વારંવાર એકના એક લોકોને ટિકિટો આપતો રહે છે, એટલે આપણે લોકોએ સુધરી જવું પડે. પ્રશાસન સુધારવું હોય, સરકાર સુધારવી હોય તો મતદારોએ સુધરી જવું પડે. મતદારોએ ક્યારેય બીજી વાર ચૂંટાયેલા હોય, એક વખત સત્તા ભોગવી લીધી છે, એને કરવું તો એ પાંચ વર્ષ કરી ચૂક્યા છે, આપણે લોકો અનુભવી લીધું છે એનું સામર્થ્ય, સેવા અને બુદ્ધિને એ આપણે પાંચ વર્ષ જોઈ ચૂક્યા છીએ. એટલે આ બધાને બીજી વાર મતદાન ન કરવું એ સંકલ્પ કરી લો. અને મતદાન કરતી સમયે કયો પક્ષ છે એ નહીં, વ્યક્તિ કેટલો શિક્ષિત છે, કેટલો શિસ્તબદ્ધ છે, પોતે પોતાના જાહેર જીવનમાં કેટલા સારી રીતે કાયદાઓનું પોતે પાલન કરે છે. હવે એફિડેવિટમાં વીસ પચીસ ગુના દાખલ કરેલા હોય, એના કોર્ટમાં કેસો ચાલતા હોય, એવા લોકોને આપણે પહેલેથી મતદાન કરીને ખભે બેસાડી લઈએ અને પછી આપણે એવી અપેક્ષા રાખીએ કે આ લોકો સુધારો કરી દેશે, એટલે બગડેલા લોકો સુધારો ના કરી શકે. સાચા સારા પ્રમાણિક લોકો ભલે ગમે તેવા હોય, પક્ષમાં હોય કે ના હોય, પક્ષમાં હશે તો એ પક્ષનો પ્રતિનિધિ બનીને કામ કરશે, પ્રજાનો નહીં. એટલે હવે રાજકીય પક્ષોની જે માનસિકતા છે એમાંથી જનતાએ બહાર આવી જવું પડશે અને પ્રજાએ એક વાત વિચારવી પડશે કે આપણા ઘરમાંથી દર મહિને કેટલા રૂપિયાના કરવેરા ભરાય છે અને આપણા ઘરનું જે મતદાન થાય છે એની કારણે આપણે શું કરવું પડે છે. મતદાન કરીએ છીએ તો આજે આખા રાજ્યનું, ગુજરાત રાજ્યનું જે બજેટ છે એ પાંચ વર્ષનું બજેટ હોય તો એ પાંચ વર્ષના બજેટની જે રકમનો આંકડો આવે છે, એ આંક છે, એ રકમને રાજ્યના મતદારોની સંખ્યાથી ભાગાકાર કરવામાં આવે. એટલે કે ભૂતકાળમાં આજે સરકાર ગઈ બે હજાર બાવીસમાં ચૂંટાઈ ત્યારે અંદાજિત મૂળ બજેટ, આવકનું બજેટ કરવેરાનું સાડા તેર લાખ કરોડ હતું અને એ સમયે બે હજારની બાવીસની સ્થિતિએ ચાર કરોડ ત્રાણું લાખ મતદારો હતા. આ મતદારોની સંખ્યાથી પાંચ વર્ષના બજેટનો ભાગાકાર કરવાથી બે લાખને ઓગણએંસી હજાર અંદાજે સરેરાશ બે લાખ ઓગણએંસી હજારનો મત થતો હતો. એટલે એક મત બે હજાર ઓગણએંસી હજારનો હોય તો ઘરમાં બે મત હોય, ચાર મત હોય, પાંચ મત હોય, તો આવડી મૂલ્યતા અંદાજિત આપણા કરવેરાના બદલે મતદાનની આવડી મૂલ્યતા હોય તો ભ્રષ્ટાચાર કરે છે એ જાણીએ છીએ. પાંચ વર્ષ આપણે કૌભાંડો જોયા, પાંચ વર્ષ સુધી આપણે આ બધી ગેરરીતિઓ અને અનીતિ ને બધું જોયું, તો ફરી એને એ સ્થિતિ બનાવી રાખવા માટે મતદાન ન અપાય. એટલે મતદાનનું મૂલ્ય સમજવું, આખા મહિનામાં કેટલા ટેક્સ ભરાય છે એ આપણે ચીજ વસ્તુ લાવીએ તો એ પણ જોઈ લેવું. સો રૂપિયા વાપરો એટલે સોળ રૂપિયા ગણી લો, સો એ સોળ રૂપિયા સરેરાશ ગણી લો, અને પેટ્રોલને ડીઝલને એમાં અઢાર ઓગણીસ રૂપિયા આવે છે એ તમે ગણી લો. તો રાજ્યમાં આપણે જે સરેરાશ સિત્તાવીસ અઠ્ઠાવીસ ટકા સો રૂપિયા ખર્ચો એટલે સરેરાશ સિત્તાવીસથી અઠ્ઠાવીસ રૂપિયા આપણા જાય છે. તો આખા મહિનાનો હિસાબ કરો, આખા ઘરનો જેટલો ખર્ચો થાય એનો એક મહિનાનો હિસાબ કરો ને એની ટકાવારી અંદાજ કરી લ્યો કે પચીસ રૂપિયા આપણે સોએ પચીસ રૂપિયા સરકારમાં જાય છે. તો પાંચ વર્ષમાં કેટલો કરવેરો આપણો વ્યક્તિગત અને આપણા કુટુંબ પરિવારનો ભરાયો હશે, આ બે બાબત સમજી લો. એટલે સુશાસનની શરૂઆત, સુશાંતિ સુશાસન જે છે એની શરૂઆત આપણા આંગણામાંથી શરૂ થઈ જશે. રોજમેળ કરી લો. હવે દરેક પરિવારે રોજમેળ કરી લેવો કે આટલો ખર્ચો થાય છે, આટલા કરવેરા થાય છે, આપણા મતનું આટલું સરેરાશ મૂલ્ય છે. હવે મતદાન કોને કરવું છે એ નક્કી કરો. ચૂંટણી ભવિષ્યમાં ગમે તે આવે, નગરપાલિકાની હોય, મહાનગરપાલિકાની હોય, પંચાયતની હોય, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય, વિધાનસભાની હોય, લોકસભાની હોય, માર્કેટિંગ યાર્ડની હોય, સહકારી બેન્કોની હોય, સહકારી સંઘોની હોય, ડેરીઓની ચૂંટણી હોય, આવી તમામ ચૂંટણીમાં મતદાનથી જ્યારે કોઈ વ્યક્તિને આપણે સત્તા આપવાની થાય ત્યારે કરવેરા અને એ મતનું સરેરાશ મૂલ્ય આ દરેક નાગરિકે અત્યારથી ગણવું શરૂ કરવું પડશે. અને યુટ્યુબ, સોશિયલ મીડિયા કે નાના મોટા સમાચારો દ્વારા જે લોકો ક્રાંતિ લાવવા માગે છે એ લોકો પાસે સબસ્ક્રાઈબરો વધારવાના છે, વ્યૂઅર્સો વધારવાના છે. હકીકતમાં જમીની કાર્યવાહી માટે સમગ્ર પ્રશાસન, વિધાનસભા, કાયદાઓ, પરિપત્રો, ઠરાવો આ બધા માટેનું સામર્થ્ય છે કે નહીં એ તમે વિચારજો. અને આવા જે ભાષણ કરતા હોય, જે ટોળાઓ એકત્ર કરતા હોય કે સતત મોબાઈલ ઉપર વીડિયો બનાવી બનાવીને ફેલાવતા હોય, તો આ બધાનું નિરીક્ષણ અને અભ્યાસ કરીને પછી આગામી ચૂંટણી માટે તમામ શિક્ષિત લોકો છે એ રાજનીતિમાં પધારવો અને રાજનીતિને સંભાળો એવી જાહેર અપીલ છે.